Surat Leuva Patidar Pragati Mandal દ્વારા 34મો સમૂહ લગ્ન અવસર શ્રી સુરત લેવા પાટીદાર પંચની વાડી રામપુરામાં યોજાયો હતો. આ વર્ષે નવી સિસ્ટમથી વર અને કન્યાના હાર પહેરાવવા માટે સ્પેશિયલ સ્ટેજ બનાવવામાં આવ્યો હતો, જ્યારે આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત મહાનુભાવોએ નવદંપતીઓને આશીર્વાદ પણ આપ્યા હતા. રામપુરા ખાતે શ્રી સુરત લેવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા 34મો સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંપૂર્ણ લગ્ન વિધિ શ્રી સુરત લેવા પાટીદાર પ્રગતિ મંડળના મહારાજ દ્વારા સંયુક્ત લગ્ન વિધિ માઇક ઉપર કરવામાં આવી હતી. દર વર્ષની માફક રાત્રે ગતરોજ વેલેન્ટાઇન ડેની થીમ મુજબ વર અને કન્યાને વિદાય આપવામાં આવી હતી. નવા જમાનામાં મહેંદી રસ્મ સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કરીને સમાજમાં વરપક્ષ અને કન્યા પક્ષ સારી રીતે આયોજનમાં જોડાયા હતા અને તેઓ મોટા ખર્ચમાંથી તેઓ બચે એ ભાવનાથી સુરત લેવા પાટીદાર પ્રગતિ મંડળ બે નવા કાર્યક્રમો 35મા સમૂહ લગ્નમાં ઉમેર્યા છે.
શાંતિલાલ ચોકસી.
કન્યાની
આજે જે આ જગ્યા છે શ્રી સુરત લેઉવા પાટીદાર પંચની વાડી, રામપુરા, જૂના અશોકાશ્રમ હોસ્પિટલની સામે. આજરોજ શ્રી સુરત લેઉવા પાટીદાર પ્રગતિ મંડળનો 34મો સમૂહ લગ્ન છે અને આજ દિન સુધી 421 દંપતીઓને શ્રી સુરત લેઉવા પાટીદાર પ્રગતિ મંડળે પરણાવ્યા છે. આજે 14 ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે, પરંતુ અમારા તો સમૂહ લગ્ન વર્ષોથી આજે 33માં સમૂહ લગ્ન પૂર્ણ થયા ત્યારથી જ વસંત પંચમી અને અમારા સમૂહ લગ્ન હોય છે.
ભાઈ રેડી? ભૂદેવો રેડી છો? કઈ નહીં, વાંધો નહીં. અને મમ્મીને બોલાવી રાખો, જે પોખવાનું એને બોલાવી રાખો. પહેલા વરવેરિયું
ગયા વર્ષે 26મી જાન્યુઆરી હતી, તો અમોએ 26મી જાન્યુઆરીને અનુરૂપ કોન્સેપ્ટ ઊભો કર્યો હતો.
યોગેશભાઈ, પહેલા સમયું જવું જો યોગેશભાઈ સમયું.
આજરોજ અમારો 34મો સમૂહ લગ્ન છે, તો અમો વેલેન્ટાઇન ડેના થીમ બનાવીને આજે આ લગ્નનો શુભારંભ કર્યો છે. હાલ ગણેશ વંદના, ગણેશ પૂજન પરિપૂર્ણ થયું છે અને વર્ષોથી અમારી પ્રણાલી પ્રમાણે વરરાજાઓને અમારી બહેનો લોટીઓ વારે કે જેથી કરીને દૂર દૂરથી આવ્યા હોય, નજર બંધ નહીં લાગી હોય, તો એને લોટી વારીને એમને એમના માયરા પાસે પહોંચવાની વિધિ રાખી છે.
ચલો ભાઈ, વરવેરિયું લઈને કુંવારી કન્યા વરરાજા પાસે જાય અને એના ભાઈના બાજુમાં ઉભા રહે. વરબેરીયું લઈને કુંવારી કન્યા વરરાજાનું સ્વાગત કરવા જાય. ભાઈને બાજુમાં ઊભા રાખો અને પાણીના છાંટા નાખો.
અને આજના જમાના પ્રમાણે જે વર અને કન્યાને હાર પહેરાવવાની જે નવી સિસ્ટમ ચાલે છે, તો એ સિસ્ટમ માટે અમે મારી પછાડી આ સેલ્ફી સ્ટેન્ડ બનાવ્યું છે.
સુમુહૂર્તમ શુભ લગ્નમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ, સુમુહૂર્તમસ્તુ, સુમુહૂર્તમસ્તુ, સુમુહૂર્તમસ્તુ.
ત્યાં વર અને કન્યા સામસામે હાર પહેરાવશે, ત્યારબાદ લગ્નની વિધિ બધી શરૂ થશે.
તો બાજટ પર.